લે, ઉઠી ગયા તમે? હા, હું ઉઠી ગયો. તો આજે તો આપણે બહુ મોડા ઉઠ્યા છે, અગિયાર વાગી ગયા મિત્રો. થોડીક વાર થઈ ત્યાં તો બપોરા થઈ ગયા. ચાલો મિત્રો, દેશી રોટલો અને મુરબ્બો ખાવા. તો મિત્રો, બપોરા કરી લીધા છે અને હવે આપણે હક નથી થતું, નીંદર નથી આવતી બપોર વેરાની. તો હવે આપણે કંઈક જવું પડશે હો ક્યાંક. તો મિત્રો, હાલો નીકળી જાય. આપણે ગયા રાજભાઈની સ્ટુડિયોએ. અંદર ગયા તો બે મોબાઈલમાં રમતા હતા. પછી આપણે થોડીક વારમાં મોબાઈલમાં રમવા. પછી આપણે ટીવીમાં જોયું દુબઈમાં વરસાદ થવાનું શું કારણ હતું, તો એ બધું આપણે જાણકારી પ્રાપ્ત કરી.
Thousand years later.
પછી આપણે નીકળી ગયા, રૂંઢા રૂંઢા થઈ ગયા. પછી નીકળી ગયા ગેરેજમાં ગાડી લઈને અને મૂકવાનું હતું દહીણું, મૂકી દીધું દહીણું. ગેરેજે પહોંચીને મેન કાકાએ કર્યો હિસાબ અને નીલેશ મામા ઉતારો વીડિયો. પછી વળી પાછો વીડિયો ઉતાર્યો. કીધું ભલે ને ઉતારે, આપણે ક્યાં સ્ટોરેજ ફૂલ થઈ જવાનું છે, ઉતારવા દે ને. મેં કીધું ધરાય નહીં ત્યાં સુધી ઉતારવા દે. પછી વીડિયો ઉતાર્યો ને અમે બે ફૂલ હિસાબ કર્યો એને. પછી ગરમી થતી હતી તો પીધી અમે પેપ્સીઓ. ચલો, પછી સાંજ પડી ગઈ, કર્યો નાસ્તો અને હવે આજે નવરા થઈ ગયા છીએ. ગાડી તો આજ ઘણી એવી હતી, લઈ લીધું દહીણું. આવી ગયા ઘરે અને કરી લીધા સાંજના વ્યારા અને ફૂલ થાકી ગયા હતા અને આવતી હતી નીંદર. એ આવી ગઈ, એ આવી ગઈ, પાછી આવી ગઈ. તો મિત્રો, વ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી.